માલે મસબો ઈ જુઓ મસબો. ઓય બાપા, આમ જો, ઓહો એ ઓ આવું છે યાર. એ હાલ કેમ થયું બાપ રે બાપ. હાલે પાસે પકડી લીધો ને એટલે તો એ ઓ my God કે ઓહો એ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજના આપણે લઈ લીધા છે ત્રણ તગારા અને મસબા હેલો આવે છે અને મારી પાસે બે તગારા હેલા આવતા છે. તો આપણે જઈએ છીએ મસબા શાક લેવા. અને છે ને એક મસબાનું શાક આવી ગયું ને બીજા મસબાનું શાક લેવા જવાનું છે. તો એક એક વિડીયોમાં છે ને પૂરો ના પડે ને આજકાલ આ બીજો વીડિયો બનાવવાનો છે આપણે. અને ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જઈએ છીએ દરિયામાં અને મસબા હેલો તમે જોવો તો ખરા પેલા.
તો ફેમિલી મસબો આવેલો હશે, તમે જોઈ શકતા છો પાળા ચડતા હોય. આમ જોવો તમે, ઓ ગાઈસ કેમ આવે ફેમિલી. આમ જોવો આખો દરિયો શીરતો આવે ને.
ભાઈ કેટલું ઊંડું ઊંડું કેમ આવે કામ જો.
અરે આમ ભમાટી આવે જોવો. આગળ જો એની પાછળ લોડ આવશે એટલે કેમ થાય. ધીમો પાડી દીધો હાવ હો, હાવ ધીમો પાડી દીધો. હવે કાંઈ વાંધો નહીં, હાલો જઈ નજીક. તો ફેમિલી એક મસબો આવી ગયેલો છે ને આ મસબો જો નજીક પૂકી ગયો છે, તમે જોઈ શકતા છો એટલે કે બે મસબા થઈ ગયા છે. અને આવડા મસબો હમણાં આગળ બાંધી દે જો આ, અને આમાંથી શાક ઉતારીને તમને બતાવવાનું છે. એટલે આ કોણ વીટું તકરા લઈને એટલે આ પણ આડા આવી જાય. બોલો આમ જો કેમ છો, ઓ બાપા જો કેમ છું બોલો ગાઈસ.
આમ જો આમ જો આમ જો એટલો લોટ છે એમ
આ બહુ મોજા છે ગાઈસ. આમ જો
ધવાડા કરતો ધવાડા
રિવેસ રિવેસ મારી રિવેસ નાડું ઉટી ગયું ને તી. ઓ
કેટલો કાશે કા
એમાં એમ છું નાડું ન પકડાણું ગાઈસ. જોઈએ હાલો જોયું ગાઈસ કેટલું બળ કરે પંખો પાણીનો, આમ ધોધ ફગવી દે. અને એમાં એમ છે કે નાડું છે ને બહુ મોટો મોજો આવી ગયો, તમે ભાડો એટલે કે મોટો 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 મોજો આવી ગયો, પાળો છૂટી ગયો અણીએ પાળો, તે નાડું હેઠેથી વટી ગયો. એને એ ભાઈ રીવે હજી લોટ પાછો આવે ને યાર, મોજા હોય ને એટલે બાંધવામાં બહુ તકલીફ પડે.
પાછો આગળ લોટ આવ્યો આમ જો.
નાડું હજી નહીં ભાઈ એવું લાગે કે ભાઈ જો
પાછી માર ભાઈ.
જવો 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 હું કરવો પડે તારા યાર. એ મોજો વાહેલી ગળી નો ખરું. આમ જો ઓય પા કેમ થાય મસ્ત ભાઈ. હા આમ જો ઝાકા વ્યા મારા તો આમ ઓ ઓલો કેમ ચુકાય છે એ તો મારો બેટો આમ છે. હવે બંધાઈ આવે ને એ રીતે બાંધીને પછી તમને હાલો દેખાડી દઈએ ભાઈ. તો તમે જોવો ગાઈસ નાડારે બળ કરી રહ્યા છે ચાર જણા બહ બાટી. એ લે એક તો ફગવી દીધું પણ વાહે પકડી લીધું ને એટલે તો એ ઓ my God, કેમ મોજો છો હે? તો ભાઈ અત્યારે દરિયાની અંદર તોફાન થઈ ગયેલું છે ફરી વાર, અને આજ વરસાદ આવ્યો નેક્સ્ટ લેવલનો મારા દોનિયાનો ભાઈ વરસાદ બહુ આવી ગયો. અને અત્યારે છે ને આપણે અહીંયા કાંઠે જ હજી મોજા છે, અંદર મોજા નથી, ફાઇનલ છે, પાકું છે. અને કેટલું શાક લાવે એ તમને બતાવેલા. બાકી આ મસબાનું શાક આપણે ઉતર લખ્યું અને આ મસબાનું શાક હવે બતાવવાનું બાકી છે, તો તમને બતાવવાનું છે. આ મસબાનું શાક જોવા મળશે, બાકીનું ઓલા આ મસબાનું જોવા નહીં મળે, આ મસબાનું તમને જોવા મળી જાય. એટલે આ કેટલી વાર લાગે એવો મારો બાટલો ફેટો અહીંયા બેઠા બેઠા એવું છે ને. આવડા જો અહીંયા વહી જાય શાક લેવાળા જો, તો અહીંયા હંધે ઊભા છે. રત્નેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી લો જોવા. ચાલો તમને બતાવું. ઓહો હો, મોજા તો જોવો આવે. વાય બાપ, કેમ છો મસબો? હાય જો આવું છે. તો ફેમિલી આવી રીતના કાંઈક મોજા ભાંગતા આવે અને મસબા બે વળી ગયા છે, એટલે કે વ્યવસ્થિત થઈ ગયા હે. કેમ મોજા ભાંગે જવો. તો ફેમિલી મોટો મોજો આવે છે, હું તમને બતાવું જુઓ. એ હાલ કેમ થયું બાપ રે બાપ. હાલ એ હા, આપણે શું કહેવાય, નાનો એવો વ્હાઈટ કોઈન કેમ હલી જાય એની જેમ મસબા તો હલાવી લાગે, એટલો મોજાનો પ્રેશર છે. અને ટોડાંગ કઈ ભાંગ્યો ને એટલે કાજલ તીજી આમાં તઈ મને દેખાતી ભાઈ થઈ ગઈ. બોલ ગોતવી પડશે, આમાં તઈ નથી. એ અહીંયા જરી ઓય શું કરા? હા
વાહ, શાક આવવા જોઈએ ને કે ઊભા ઊભા ડૂબી જાય.
એમની મેં હાલો ભાઈ ઉભા ઉભા થાકી જશે, એ શાક આવે જો જલ્દી કહીશ. હાલો આવે હો, હજી હમણાં આવશે.
હજી કઈ બાંધે ત્યાં થાય ને શાક ખોજ.
તો ફેમિલી આમાં છે ને એક ભાઈ ઉતરી ગયા, તો તમે જોઈએ એક તો બોયો લઈને ઉતરી ગયા છે ને એ છે ને હવે ધક્કો ખાધો, હું દેખાડીને કહું ઓય બાપા મસણ ઓલે પડી મોજો કેવો ભાંગ્યો.
અહીંયા તો કેમ ધક્કો ખાધો કઈ ખબર
અને એ છે ને આ થર્મોકોલ લેવા આવે છે, આ તણું લઈને પાછો જાહે શાક લેવા. અ ઈવા જોવાની મજા છે. અત્યારે આપણે કેમ થાય કે તો <laughs> એ અહીંયા તમે કાંઠે ઉભા ઉભા દાંત કાઢો ના જાવ તો તમને ખબર પડે.
મને આમ મને આમ
એવો કઈ ઓલો માણસ છે કે જો લવજી આયલો છે બોયામાં મસબો કેમ થાય? ઓય બાપા ઓહો એ જોયું ગાઈસ એમ છે.
અંદર પાડી
હું યાર કેવો મોજો છો. ઓલો આગલા માણસ ને આગળ ભટકાણો ફડાંગ બોલી ગયો મસ્ત બારે, પણ હવે વિડીયો બંધ તો એવો વાંધો થાય. બાકી આપણે વિડીયો ઉતારવાનું શરૂ કરી એટલે મોજો બહુ ન આવે. આ બહુ મજા આવે યાર અત્યારે શાક ઉતારો ને બહુ બહુ લોખંડના સીણા કહેવાય ને એની જેમ જેમ જો મોજો આય એ એ લવજીભાઈ આગળ મોજા માથે ચડશે કાંઈ જોઈ લે. આયા બીજો મોજો આવ્યો. એટલે માણા તા ખોવાઈ ગયો. જરો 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 ખેંચ. એ આ એ આ આમ છે. હવે અહીંયા પૂગે પછી ખબર પડે. હાલો ફેમિલી, લવજીભાઈ પૂગી જશે નજીક, તમે જોઈ શકતા છો ને મોજા આગળ એની પર ભાંગવાના થાય છે. એ એ એ એ હાલ હાલ હા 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 જો હે તારીખ હવે ઊભો થઈ જાય. જો કેમ આપણો અંદાજ ગાઈસ, હવે કાંઠે નીકળી ગયો ને. હવે આ તરણું છે કે આવડું આ તરણું થર્મોકોલ લઈને જાય અંદર. ગાઈસ આ તરણું જો લવજીભાઈ લઈને જવાના છે અંદર અને લોટ આવે છે, પછી દોરી બાંધી દેલી છે તો દોરી ખેંચે તો ફાયદો પડે. એ આગળ વિયો દા આગળ. આમ જોવો તમે, આટી મારી દે આટી. આમ તો દોરી ની આટી મારી દે, એ સિસ્ટમ હારી કરી હોય ને કા હે. આમ જોવો જાય એને મેળ આવી ગયો. બોલો બહુ મોટા મોજા નહીં ને એમાં વયો ગયો અંદર. પણ ઠેઠ મસ્ત પૂગે ને ત્યાં સુધી મોજા ગધેડીના ભાંગે. આમ જોવો તમે એવો ઓલો મોજો આવે છે એ શું થાય તો આમ છે યાર. કેટલા મોજા આમ તો જોવો, એકલો મોજો મોજો ને મોજો. ઓલા મસબે કેવો મોજો એક ભાંગ્યો કેમ જાય ભાઈ. નાની મિની બોટ છે હો, પાછી બહુ બાટી જાય કે ગાયે ઘા જાય ગાયે ઘા જાય ને ગાયે ગાય મચ્છી લઈને આવશે, મચ્છી લઈને આવે ને એ તો એ બાપા લે એ હા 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 એ ઓય જો જોયું ગાઈસ આગળ ઉલી જાય કે એમ થાય લા ભાઈ, મને એટલે જ બીક લાગે. હજી બીજો મોજો આવે આમ જુઓ. એ ભાઈ ઓય બાપા બીજો આવ્યો. હાલ લ્યો માલે મસબો તે જુઓ મસબો અને પછી નાનો મસબો આગળ એ જુઓ ગાઈસ આવું છે. આમ ઠાકી દે લ્યો. તો ફેમિલી હવે છે ને બે મસબે વીસમાં પોગી ગયો છે ને હવે એ ગાયકા પોગી જાય મસબે એટલે ડાયરેક્ટ સાક લઈને આવશે. હાલો તો ગાઈસ એકલો મોજો ભાંગે આમ જોવો તમે. કેમ થયું યાર? આ તો સપડક બેઠી ગઈ. હા મમ્મી બેઠા અંધાય અને ભાઈ મોજો આવ્યો આગું કરવાની ફઈ નોરી બાકરે ઝૂમે ઝૂમ ભાગ્યા. મેં કીધું ભાગો ભાગો ગાઈસ. આમ જુઓ મોજા ઓય બાપા આમ જુઓ ઓહો એ નાન્યા નાન્યા શાક ઢોળાઈ નો જાય સારું. આવું છે યાર, કોને કેવું, મારું કોઈ મારું બેટું માનતું નહીં. મોજા થઈ ગયેલા દરિયામાં, પણ અહીંયા નજીક જ છે, ઊંડા પાછા મોજા નથી. તમને બતાવું આમ જુઓ પેલી સાઈડ પાણી બતાય ના ઊંડા એક જરીએ મોજો છે નહીં, કાંઠે મોજા છે. અત્યારે દરિયો હરખો કરવાનો હોય કે એના કારણે મોજા વધારે છે. તો ફેમિલી હવે શાક લઈને ભાગ્યા છે અને આ મસબાને આડા ઘડી ગયેલા છે, પણ હમણાં આ સાઈડ આવશે એટલે તમને બતાવું. અને મોજો આવ્યો છે.
ઓહો, કેમ મોજા થવા મળે. જુઓ જો નીકળા ઓલી સાઈડ નીકળા નીકળા. તો ફેમિલી આમ જોવો મોજો આવ્યો મોટો. એ હાલો વટી જા, વાંધો ન આવ્યો. તો નાડું મેકાઈ જતા આગળ કઈશ. હાલો આવે. આ આખે આખો દરિયો ભર્યો અત્યારે હાવ ખાલી તો વાર લાગશે હો ભાઈ. એવું છે, ખાલી થાય અત્યારે કેટલા વાગ્યા? અગિયાર ને સો મિનિટ છે ને, બે અઢી વાગ્યા ખાલી થાય. પણ હાવ ખાલી નથી થતો દરિયો, જેવો તેવો ખાલી થાય, ખાલી થોડો ઘણો. હા હા બે અઢી વાગે એવા ત્રણ વાગ્યા જાવ તો હાલશે. પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી, સાત વાગ્યા સુધી દરિયો ખાલી રહ્યા હો. હા હા હાલો તો મારે લાવ એક દરેક ક્લિપ બાકી છે હારી હો. તો ફેમિલી મારે ફોન આવી ગયો પણ વાત કરવી પડે એમ છે યાર. અને આમ જો અહીંયા પોકી જાય, વાંધો આવ્યો નથી. આવ નજીક પોકી ગયા ગાઈસ અને હવે ઉતરી ગયા. જુઓ તો ઉતરી ગયા, તો ઉતરી ગયા. એ એ એ એ એ એ એ મોટા ખેંચ બાદ ધક્કો, ખેંચ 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 ખેંચ. હા લે પકડી દીધું હવે શાક મેળ આવી ગયો તમારે ફાવી જાય તમે મેળ આવી. હાલો ગાઈસ તો તો શાક વેવાનું શરૂ થઈ ગયું છે. કેમ બાપ કેવા મજા યાર, બીક લાગી? બહુ બીક લાગી ગાઈસ. હવે જલ્દી લે દે લે. આ તગારું કેવું પછાડું એ, કેમ કેવી બીક લાગે કા?
આ સાહેબ જાય બહુ બીક લાગે.
જો બે તગારા વી ગયું છે શાક અને હજી બે તગારા છે. અને આમ જોવો મારો ભાઈ બીક લાગવા માંડી નેક્સ્ટ નેલી હું એ કહ્યું નથી ગયો, કેમ કે યાર આ મોજા આમ જો આ મોજા છે ને આ મોજા યાર એવા ભાંગતા આવે અબાવ બીક ગમે એને લાગે એવા મોજા ભાંગે. બાકી તો હવે કઈ છે નહીં. તો હાલો તો શાક લઈને જઈ ઘરે નાજીને તમને બતાવી દઈ શાક. આમાં છે પાપલેટ ગાઈસ, આ બધી પાપલેટ છે, પાપલેટ છે, પાપલેટ લેતો આવો ને. હાલો સડાવો હાલો ફેમિલી મારા વાલા મારો વારો પડી ગયો આજ તો. આમ જુઓ આખે આખો તગાર ઉપાડ્યું અને ઓલા હંધે ઓલા પણ પોકી જાય, પણ આવે ને તો કોઈ ખારું લેવડાવે મને, કેમ કે ભાઈ બહુ વજન છે નેક્સ્ટ લેવલનો. અને પહેલે વહેલું તગર લીધું તો વાર તો લાગશે ત્યાં જોઈએ. હાલો હવે ઝીણું એવું તગારું છે ને પાછો રમતું કરાય એમ નહીં કોઈ કહેતા, કેમ કે આમાં પાછો વજન છે હો. અને અઢારિયું તગારું કહેવાય, મોટા મોટું તગારું, આનાથી મોટું તગારું નહીં આવતું. લ્યો તો ગાઈસ શાક પોકી ગયું છે, ભરેલા પાલવા છે. બાકી ગ્રાહક છે થોડા વધારે કાઠી છે.
મેળો છે મેળો, ઘરાકનો મેળો છે.
અને આવી રીતે કેવું છે સરસ.
તૈયાર હું
તો આવી રીતની કાંઈ પાપલેટ છે ને આ તગારું લેવા ભાઈ સોયત્રા નીકળી ગયા. અત્યારે મોઢું દેખાડે એમ નહીં.
હું આ એમ
તે આપણે બે જણા હરખું શાક છે તો તારે અહીંયા હેઠું હેઠું લા મારા વાલા.
હમ
આવડે નહીં ઠલાવતા, હું આવડે ને નવા નવા રાખે.
હું નવી નવી છું, નવી છું તો એટલે નાખ્યું.
તો તો નવી તો નવી કહેવાય ત્યાં આવું છે ગાઈસ. આ લીલા ગુમલા છે ગાઈસ. પાલવા બાલવા આવી ગયો, શેળો આવ્યો, પાલવા આવ્યો, ગાયા ગા જવો તમે. સરસ મસ્ત પાપલેટ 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 સારી. હાલો તો ગયો છો ઘડીક છે કઈ તા હે નહીં, એ તો ઈ ને જોવાનો ભાઈ. તો તને ફેમિલી હવે હું પૈસા લેવા મળું થોડાક અને શાક વેચાઈ જાય. ચાલો ફેમિલી જરીક ટ્રાફિક ધીમી પડી છે થોડીક, એટલે કે કા થોડીક જ આમ જો પૈસા એકલા પૈસા પૈસા પણ છે ને હવે શાક તમને દેખાડું. જો ઓલા પણ શાક છે, આ શેળો પાલવો ભરેલા પાલવા શું કહીશ. પછી આમ જો પાપલેટ છે, અહીંયા પાપલેટ છે, ઓલામાં બધું મિક્સ શાક છે. યાર કેટલા માણા બોલે, ઓ my God. બધું કામ થઈ ગયું, આપણે બહ બાટી ધબધબાટી. આ શાક હતું કે જથ્થાબેનમાં આપેલું એ આપી દેવાનું છે અને પછી હવે નવરા થઈ અને પછી જઈએ ઘરે. બાકી તો બીજું હું તમને કેવું. અને પાપલેટ જો આમાં છે, પછી આમાં પાપલેટ છે, એટલે કે આ મોટી પાપલેટ વધારે ભાવ વાળી હોય, બાકી તો નાની નાની હોય એ ઓલી પેટીમાં બધી મેગી દીધું. કાંઈ વાંધો નહીં. હાલો હાલો ગાઈસ, તો આપણે હવે મળીએ પછી. તો ફેમિલી વરસાદ શરૂ છે મારા વાલા, અને આજનો આપણે વિડીયો પૂરો કરી દેવાનો છે. કેવો કોકને લાગ્યો? જો કે માણા બોલે યાર, માણા હોય ને માણા બોલે, બીજું તો કોણ બોલે કો? મારે તો કાંઈ બોલે નહીં. તો હું તો આવીને દુકાને બેઠો, દી હાથમી ગયો છે. સમય કીધો કે સને બત્રીસ મિનિટ થઈ ગઈ છે ગાઈસ. મળીએ બીજા નવા વીડિયો. તમારી બધા મિત્રો જય માતા, બાય બાય. લાઈક કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કંઈક કહેજો. Bye bye.